ભરૂચના ઝઘડીયા જીઆરડીસી માં આવેલ બિસ્કીટ બનાવતી બ્રિટાનિયા કંપનીના કામદારો પગાર વધારા સહિતની માંગને લઈને હડતાલ ઉપર ઉતરવાના મામલામાં આજ રોજ કલેક્ટર સાથે મુલાકાત કરીને રજૂઆત કરી હતી ભરૂચના ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કીટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના ત્રણસો અગિયાર કર્મચારીઓએ પગાર વધારા અન્ય પડતર પ્રશ્નો લઈને દસ દિવસથી હડતાલનું શાસ્ત્ર ઉગામ્યું છે

જેમાં જણાવવામાં આવ્યું હતું કે કામદારોની પગાર વધારા સહિતની જે માંગ છે તે સંતોષવામાં આવે અને જો માંગ ન સંતોષાય તો કંપનીને તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે એક કલાકે ભરૂચ જિલ્લા સમાહર્તાને રજૂઆત કરવામાં આવી હતી આજે બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા છેલ્લા 10 દિવસથી બેઝિક પગારની માંગણીને લઈને જે ધરણા પર બેઠા છે ત્યારે કંપની દ્વારા છેલ્લા બાર વર્ષથી એ લોકોનું શોષણ કરી રહ્યા છે એ લોકોની યોગ્ય માંગણી છે આજે કલેક્ટર શ્રી બોલાવેલા છે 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 બોલાવેલી અમારી માંગણીઓ કે અમને બેઝિક પગાર મળવો જોઈએ જે લોકો છેલ્લા બાર વર્ષથી કંપની કામ કરે છે કંપની આજે બાર વર્ષ બે હજાર તેર માં એક પ્લાન્ટ હતો આજે પાંચ પ્લાન્ટ એ લોકોના ફીટ થઈ ગયા છે ને આ લોકોનો કામદારોનો પગાર અગિયાર હજાર સાતસો ને અઠાવન રૂપિયામાં

સંસદ સભ્ય હોય ધારાસભ્ય હોય તમામ આગેવાનોની અવગણના કરવામાં આવેલી છે તમે જોઈ શકો છો કે ધારાસભ્ય સંસદ સભ્યની સામે કંપનીએ મંગળવારનો વાયદો આપેલો છતાં પણ કાલે કંપની પર કોઈ ના થયું એટલે આજે અહીંયા આવ્યા છે આ સંજ સુધીમાં જો નિરાકરણ નહીં આવે બેઝિક પગાર ને મેડિક્લેમ ફૂલ ફેમેલીને નહીં મળે આવતીકાલે ને તાળા મારવાની કામદારોની તૈયારી છે એમની સાથે અમે સમગ્ર આગેવાનો સાથે છે